ચક્કી બેન, ચક્કી બેન,
મારી સાથે રમવા
આવશો કે નહીં, આવશો કે નહીં?
ઓઢવાને પીસા, છોડવાને દાણા,
આપીશ તને, આપીશ તને. ટીચર.
ટીચર બનવું છે? કેમ ટીચર બનવું છે?
એમ કે ભણી ભણીને હોશિયાર થઈ જાય.
ભણી ભણીને હોશિયાર થઈ જાય અને બીજાને હોશિયાર કરીએ.
હા.
તારે શું બનવું છે મોટું થઈ?
મારે ટીચર.
ટીચર જ બનવું છે. બધાને ટીચર કેમ બનવું છે? હા? આ રોતા રોતા જાય છે? કેમ રોતા રોતા? સ્કૂલમાં એવું શું કરે કે રોતા રોતા જાય છે? એની સ્કૂલો સારી છે અને બહુ જ સારી વસ્તુ છે કે આ બધા જ બાળકો, હમણાં આટલો વરસાદ પડ્યો છે, અહીંયાની સ્થિતિ હજી એટલી સારી નથી થઈ અને છતાં પણ રોજ સ્કૂલે જાય છે. ભલે રડતા રડતા જતા હોય કે હસતા હસતા જતા હોય, પણ જાય છે સ્કૂલે. નમસ્કાર. રાવલ ગામે અમે અહીંયા જે અસરગ્રસ્ત લોકો છે એમની સાથે વાત કરવા આવ્યા, એમની પીડા જાણવા માટે આવ્યા. પણ અહીંયા નાના નાના ભૂલકાઓ પણ મળ્યા. આમ તો ભૂલકાઓ વરસાદ પડે એટલે ખુશ હોય છે, કારણ કે વરસાદ પડે તો સ્કૂલમાં રજા મળી જાય ને.
રજા મળી ગઈ હતી.
હા, તો ખુશ હોવ કે દુખી હોવ છો વરસાદ?
ખુશી હોય.
ખુશી હોય છે.
હા.
બાકી આમ અહીંયા કેટલો વરસાદ પડે છે?
અહીંયા તો ફૂલ પડ્યો હો.
ફૂલ પડ્યો તો શું આમ ડર લાગે?
ના, ડર નથી લાગતો.
ડર નથી લાગતો. તો પછી બહુ વરસાદ પડ્યો ત્યારે ક્યાં ગયા હતા?
અમારા ઘરે.
ઘરે જ હતા? તો ઘરે ઉપર ચડી ગયા હતા?
ના, નીચે હતા કે એમ તો ઘરમાં કરી ગયા અમે.
ઘરમાં કરી ગયા. કેટલું પાણી ભરાયું હતું?
થોડુંક ભરાણું, આમ તો જાજુ ભરાણું.
હા, જાજુ ભરાણું. કયા ધોરણમાં ભણે તું?
પાંચમા.
પાંચમામાં. શું નામ છે તારું?
અંજુબેન પરબતભાઈ વાઘેલા. અંજુ પરબત વાઘેલા.
અચ્છા, અંજુ નામ છે તારું. અચ્છા, અને અંજુ શું બનવું છે મોટું થઈને તારે?
ટીચર.
ટીચર બનવું છે? કેમ ટીચર બનવું છે?
એમ કે ભણી ભણીને હોશિયાર થઈ જાય.
ભણી ભણીને હોશિયાર થઈ જાય અને બીજાને હોશિયાર કરીએ.
હા.
અચ્છા, તારું શું નામ છે?
મારું નામ કિરણ.
કિરણ નામ છે. અચ્છા કિરણ, તું કયા ધોરણમાં છે?
હું પાંચમા ધોરણ.
અચ્છા, તમે બેનપણીઓ છો બે?
હા.
પાકી બેનપણી?
આયો છે એક માં ઊભી નહીં.
એ બી તારી બેનપણી છે?
હા.
અચ્છા, તમે પાક્કા દોસ્ત છો?
હા.
અને શું કરો આમ તમે રસોઈ રસોઈ ઘર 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 કરતા રમો?
હા.
કે પછી બહાર જ ફરફર કરો?
ના, ઘર ઘર રમતા હોય.
ઘર ઘરે રમતા.
ઘર ઘર રમો. તારે શું બનવું છે મોટું થઈ?
મારે ટીચર.
ટીચર જ બનવું છે? બધાને ટીચર કેમ બનવું છે?
હોશિયાર થઈને બધાને હોશિયાર કરવા.
હે, હોશિયાર થઈને બધાને હોશિયાર કરવા છે. અચ્છા, છોકરાઓને પૂછીએ. હા, તારું શું નામ છે?
ધર્મેશ.
ધર્મેશ. અચ્છા, અને ધર્મેશ તારે શું બનવું છે મોટું થઈ?
પોલીસ.
પોલીસ. અને કેમ પોલીસ બનવું છે? નહીં ખબર.
બોલ બોલ, કેમ પોલીસ બનવું છે? નથી ખબર? સારું, તો વરસાદ પડે તો મજા આવે કે પછી એમ કે ઘરમાં પુરાઈ રહેવું પડે?
ઘરમાં પૂરાઈ રહેવું પડે.
પુરાઈ રહેવું પડે તો નો મજા આવે? તમાર મમ્મી કાંક કહી રહ્યા છે.
ઈ કે એને 5 દી પુરાઈ રહ્યા થાય કે.
એને 5 દી પુરાઈ રહ્યા હતા?
હા.
અચ્છા, તો ઘર આમ બહુ બધો વરસાદ અહીંયા તો પડે છે, તો મમ્મીઓ તો બહાર નહીં નીકળવા દેતી હોય ને તમને?
ના.
નો નીકળવા દે. તારું શું નામ છે?
કાજલ. કાજલ.
રિધિ.
રિધિ.
રિદ્ધિ. અને રિદ્ધિ, તું સ્કૂલ જાય છે? નથી જાતી.
આંગણવાડી જાય.
આંગણવાડી જાય છે. મજા આવે ત્યાં તને? શું કરાવે તમને સ્કૂલમાં? શું કરાવે? હે, શું ભણાવે?
ભણાવે. એકડા અને જે ના આવડતે ને ભણાવે.
અચ્છા, કવિતા આવડે જ તને કોઈ?
કવિતા.
ગીત ગાતા આવડે છે?
હા.
કયું આવડે છે? હે?
બાળગીત ને એવું.
હા, બાળગીત ગાતો કયું આવડે છે? ચલો ત્રણેય દોસ્ત ભેગા થઈને ગાઓ. આમ તો ગાતા જ હશો ને?
રીના. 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 કઈ ગાવું?
ગા.
કઈ ગાવું?
ચક્કી બેન વાળું.
ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
ઓઢવાને પીસા, છોડવાને દાણા,
આપીશ તને, આપીશ તને.
ચક્કી બેન,
ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
બેસવાને
પાટલો, ઓવાને ખાટલો, આપીશ તને, આપીશ તને.
આ તો મેં ગાયું, તમને આવડે છે? બીજું કોઈ ગીત આવડે છે?
બીજું નથી આવડતું.
હું ને મારી બેનપણી તો મહેંદી લેવા ગયા હતા, એવું ગીત નતું આવતું તમારે? લ્યો, અમારે તો એવું ભણવામાં આવતું હતું. હા, અચ્છા, તો સ્કૂલમાં શું ભણાવે? કયો વિષય તને વધારે ગમે?
મને ગુજરાતી.
ગુજરાતી ગમે. અને શું ગમે એમ ગુજરાતીમાં? કવિતાઓ ગમે, પાઠ ગમે, શું ગમે?
પાઠ ભણાવે.
પાઠ ભણાવે.
પછી એમ ભણતા એમને સાહેબ ભણાવે ને પછી લેસન જોઈ લે. પછી
સ્કૂલ કેટલી દૂર છે?
જલારામમાં. હા, હા.
અહીંયા જ છે? અચ્છા, ચાલીને જાઓ છો?
હવા તો રિક્ષામાં જાય, પછી બપોર હાલીને આવી.
બપોર હાલીને આવો. અચ્છા, ગામમાં પાણી વાણી બધું આવે છે?
હા.
નળ છે? નળ?
હા,
નળ છે. હા, અચ્છા. અને બાકી બીજું સ્કૂલમાં શું કરાવે ભણાવવા સિવાય?
પ્રાર્થના ને હું જઈને પેલા કરાવે.
કરાવો પેલા.
પ્રાર્થના આવડે જ કોઈ?
એમાં બાળગીત ને એવું બોલવાનું હોય.
ને ગુલાબનું કરવાનું હોય, દીપકનો જેને બર્થડે હોય ને એનું હોય તો કરવાનું હોય.
શું કરવાનું બર્થડે હોય એનો?
તો ને ચોકલેટ નો વેસો ને દીપકનું એનું પહેરાવવા.
એના ગુલાબ.
અચ્છા, તે બેનપણીને પૂછે. તારું શું નામ કીધું તે?
રીના.
રીના. અને રીના, તું પાંચમા ધોરણમાં ભણે, તમે એક જ ક્લાસમાં છો, તો તમે ત્રણેય ભેગા થઈને મસ્તી કરો છો ક્લાસમાં?
હા.
તો આ તમે ત્રણેયમાંથી મસ્તીખોર કોણ વધારે?
અંબે હું કીરું.
હે?
હું કીરું.
હા, એ તો લાગે જ છે મને કે તમે જેમ બોલો છો ચપડ ચપડ એમ. છોકરા જો ચૂપ થઈ ગયા કે બોલતા જ નથી. શરમાવ છો કેમ? તું સ્કૂલમાં જાય છે? કઈ સ્કૂલમાં જાય છે?
શ્રી મારુતિનગર પ્રાથમિક શાળા.
અહીંયા જ છે ને? અચ્છા, તારે શું બનવું છે મોટું થઈ?
પોલીસ.
પોલીસ. અને કેમ પોલીસ બનવું છે?
ભણે ભણે હોશિયાર થાય.
ભણી ભણીને તો મેં કીધું એટલે તમે કહો છો. તારે શું બનવું છે મોટું થઈ?
ડોક્ટર.
ડોક્ટર. કેમ ડોક્ટર બનવું છે?
ભણી ભણી.
ભણી ભણીને બધાને એકનું એક આવડી ગયું, ભણી ભણીને આગળ વધવું છે.
મને હું નથી.
હે, તું મસ્તીખોર છે ને? બહુ મસ્તી કરે છે ને? તને જોઈને લાગે જ છે એવું. સારું, મને એક બધા ભેગા થઈને એક સારું ગીત તો સંભળાવ. માર ખાઈને ભણવા જાય છે? હે, મમ્મી મારે પછી ભણવા જાવ છો?
ના, હું ન જાતી. હું તો વઈ જાઉં.
વહી જાઓ કે રડો છો પછી?
હું તો ના રડું.
હે, પાછળથી એમના મમ્મીઓ કહે છે કે આ તો માર ખાઈને બધા ભણવા જાય છે.
ના, હું ન જાતી. હું તો વઈ.
તો ખુશી ખુશી જાય છે, મજા
હા.
મારા ભાઈ માર ખાઈ ખાઈને જાય.
આવે છે? હે
આન ભાઈ માં ખાઈ ખાઈ જાય કાયમ.
હે, કેમ સ્કૂલમાં કેમ નહીં
હા,
એ ભણવા ન જાય, એના રૂમમાં ન જાય, મારા રૂમમાં એના બેહું.
ગમતું એને? હે, નાનો ભાઈ હશે ને?
એન ભેગું જ બેહું કાયમ. હા,
હા,
તો તું એને ભણાવ?
બાલવાટિકામાં ભણ.
આનથી થોડો ગોડો છે.
હે, તું એને ભણાવે છે પછી?
હા, એકડા ને એવું શીખાડું.
તો આ રોતા રોતા કોણ જાય છે સ્કૂલે તો પછી? હા, આ રોતા રોતા જાય સ્કૂલ? કેમ રોતા રોતા? સ્કૂલમાં એવું શું કરે કે રોતા રોતા જાય છે? છોકરાઓની વાતો એટલી જબરજસ્ત છે ને, એમ કે એક કહે છે કે રડતા રડતા સ્કૂલે જાય છે, એક કે અમને તો મજા આવી જાય જ્યારે વરસાદ પડે એટલે. અને આ મસ્તીખોર એક આ છે અને આ બે છે મસ્તીખોર એવું લાગી રહ્યું છે, કારણ કે બીજું કોઈ તો કઈ બોલતુંય નથી.
ના, હું નથી હો મસ્તી કર, હું નથી.
તું મસ્તીખોર નથી, તું ડાહી છે.
હું નથી, હું નથી.
કોણ?
તું તું ડાઈ છે. સારું ભાઈ, અંજુ ડાઈ છે, ઓકે. અને બાળકો સાથે આમ કોઈ બી વિસ્તારમાં જઈએ તો બાળકો સાથે વાત કરીએ તો ઘણી બધી વાસ્તવિકતા અને જે સાચું એવું કહેવાય કે બાળકો છે એ ભગવાનનું રૂપ હોય અને મોટાભાગે સાચું બોલે એમ એમના જે સ્વભાવમાં છે એ રીતના. તો અમે જ્યાં જઈએ ત્યાં બાળકો સાથે વાત કરવાનું ટ્રાય કરીએ છીએ, ત્યાં વિસ્તારને સમજવાનો પ્રયાસ કરીએ છીએ. અહીંયા સ્કૂલો મસ્ત છે ને બધી?
હા, મસ્ત.
મસ્ત છે, એની સ્કૂલો સારી છે અને બહુ જ સારી વસ્તુ છે કે આ બધા જ બાળકો, હમણાં આટલો વરસાદ પડ્યો છે, અહીંયાની સ્થિતિ હજી એટલી સારી નથી થઈ અને છતાં પણ રોજ સ્કૂલે જાય છે. ભલે રડતા રડતા જતા હોય કે હસતા હસતા જતા હોય, પણ જાય છે સ્કૂલે.